એમાં એવું છે કે છે ને આવડો છે ને રમતું કરતો તો ઓલા ખાટલે બેઠો બેઠો હર્ષ હારે પગ ઉપર બેહાડીને કરતો રમતો એને માથું હેઠું એવું ભટકાણું ને ડાયરેક્ટ પાનો જ માથામાં ફૂટી ગયો. તમે બધા કહેતા કે સઠ્ઠી તો કરી નાખી પણ નામ શું છે એ તો અમને કીધું નથી. તો આપણી ભત્રીજીનું નામ છે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો એ બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ અલા છે ને ગુડ મોર્નિંગ તો નથી શું, આમ જો ચાર વાગી ગયા અત્યારમાં ગુડ મોર્નિંગ કહેવાય છે. મને ટેવ પડી ગઈ જ્યારે Vlog સ્ટાર્ટ કરો.
અત્યારમાં ગુડ ઇવનિંગ થાય ને, અત્યારમાં ગુડ ઇવનિંગ થાય ને એમ.
હા, અત્યારે ગુડ ઇવનિંગ થાય પણ મને ટેવ પડી ગઈ જ્યારે Vlog સ્ટાર્ટ કરું એટલે આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ડાયલોગ બોલાય જાય ઓટોમેટિક, મારે નથી બોલવું, ધીમે ધીમે ઓલું કરવું છે પણ બોલાય જાય ઓટોમેટિક. તો જો ભાઈ અત્યારમાં પોરમાં છે ને આપણી ભત્રીજીને બહાર કાઢી લીધી છે. તો બહાર કાઢીને ત્યાં આવડો નકરો હેડા હેડ ને દીદી દીદી ને કોણ છે?
મારી દીદી છે કે તો દીદી છે કે
હે હર્ષ, હે હર્ષ કોણ છે ઈ? દાન રાખજો નગરી.
એને આપણે વેફર આપણે વેફર ખવડાવતો હતો.
હા એટલે એ ખાય વેફર, એ ખાય વેફર ખાય ન ખાય ને તો હું કામ ખવડાય ખોટા ખોટો.
તો દે.
ને આગળ છે ને મિત્રો ખતરનાક કાંડ થઈ ગયું યાર, અનબિલીવેબલ. આને પૂછો હું છું ઈ હર્ષ ને આગળ શું છે તું? એમાં એવું છે કે છે ને આવડો છે ને રમતું કરતો તો ઓલા ખાટલે બેઠો બેઠો હર્ષ હારે પગ ઉપર બેહાડીને કરતો રમતો એને માથું હેઠું એવું ભટકાણું ને ડાયરેક્ટ પાનો જ માથામાં ફૂટી ગયો, તે લોહી નીકળ્યું હતું. કાંઈ હર્ષ ને ક્યાં વાગ્યું તને?
અહીંયા જો, અહીંયા અહીંયા બિચારાને કેટલો વગાડ્યો જો અહીંયા.
હા ઓહો જો કોઈ પડ્યો છો તને?
અહીંયા ફૂટ થઈ ગયું. કોને પાડ્યો?
અમે
આમે પડ્યો છો ને? બપ્પાએ પાડ્યો છો ને? બાપાએ બાપાએ મને ઘડી કરવા તો ટેન્શન થવા મળ્યું છે કે આને કઈ થાય નહીં તો સારું, કેમ કઈ પોતું મૂકવું પડ્યું. આને તો અત્યારે તો કઈ મનમાં નથી. કા અહીંયા અહીંયા ને
અહીંયા અહીંયા
એને રટા કરી નાખ્યા.
કટ્ટા કર દે, કટ્ટા કર દે, કટ્ટા કટ્ટા થઈ ગયા, નહીં બોલે તાર ભેગો.
આબલો
એવું
આબલો ડાબલો કંકુ કેરી કટા એમ હોય.
લે રોમે છે ને કાકનું કાકાને શીખવાડતા જ રહેતા હોય. પેલા કટ્ટા શીખવાડ્યું હતું, પછી ટાટા કર, એ ટાટા કરતા આવડે કઈ છે ને ભૂલાઈ ગયું.
ટાટા કહી દે, ટાટા.
કાકનું કાક તો શીખતો જ હોય.
પછી લાઈક કરી દે, પછી શોખ થઈ જાય.
વાહ ભાઈ વાહ, શોખ થવાનું લાયક નું ને. તો ભાઈ બે ત્રણ કલાકની અંદર છે ને મસ્ત મજાના સૂર્ય ભગવાન આથમવાના છે. જો અત્યારે જરી કે એટલું જ બાકી છે, બે ત્રણ કલાક જાવ એટલે હા ઓલું ડૂબી જાય સૂર્ય દાદા અને હાવ મસ્તીનું વાતાવરણ થઈ જાય. બાકી હર્ષભાઈ છે ને ઓલા પણ Vlog ઉતારે, તમને ઉભો દેખાડું. Vlog એટલે વિડીયો ઉતારે તું દીદીનો વિડીયો ઉતાર, દીદીનો લે. હા યુટ્યુબર, છોટા યુટ્યુબર, વાહ છોટા યુટ્યુબર. હે યુટ્યુબર નો છોકરો છોટા યુટ્યુબર કાંઈ લા બા. મમ્મી થી જોઈ છે સા બનાવશે. કોને હાટો બનાવો છે?
આ જો ને બંધાણી રહ્યો મોટો.
બંધાણી. એ ભાઈ અત્યારે સા કારે બંધ કરવો બોલ? સા કારે બંધ કરવો?
તારે હું મરી જાઉં તારે.
ઓ ભગવાન, તો મૂકવાનો જ નથી એમ ને. તો સા એ છે ને પેલા તો સા ન પીતો પણ હવે કોને ખબર કેમ ટેવ પડી ગઈ હોય, આમ બંધાણી થઈ ગયો સાનો. જો હા લે લે.
વગાડવાનું લે હતા ને હાટું.
તો ફાઇનલી મમ્મી હતી ભાઈ મસ્ત મજાનો સા બનાવી નાખો છે. અને ઓલો હર્ષ જો ચાંગડી ગયો. એ કોનું છે ઈ?
માવ
તારું છે ઈ? બેનનું છે ઈ? ના ગડી ગયો હતી પાછળ દુખતું ને?
નહીં
ને દુખતું તો તો એ ગડી ગયો. ઊભો થશે ને મનોજ, ઊભો થા.
હા, હું તો જઈ લખણ ખોટો. મમ્મી આજ તો મને સા આપી ગયો. ખોટું ખોટું કઈ મને નહીં આપતા. મને મિત્રો છે ને સા પસંદ જ નથી, મને સા પીવાની એટલી બધી મજા ન આવે.
તો માંગ શું લેવા મજા ન આવે.
ખોટું ખોટું કહેતો હતો. sk bhai મજા આવે ને તે જો ઈ જો પીવે ત્યારે બીજી વાર એ હતી કા. તો ગુડ ઇવનિંગ મિત્રો, પડી છે સાંજ, ચારે ફરતે અંધારું તમને દેખાશે. અને અનિતા જો અત્યારે થાંભલા ધોવે છે. કેટલા બાકી છે
હોવા જાવ થોડાક.
ત્યાં
મને દાંત આવે તો ગુડ ઇવનિંગ કે, અત્યારે ગુડ ઇવનિંગ હોય, ગુડ નાઇટ ન હોય,
તો અત્યારે શું હોય? એ તો હોવાનું હોય ત્યારે હોય બેન,
પણ અંધારું થઈ ગયું એટલે એવું જ હોય. ગુડ ઇવનિંગ એટલે પાંચ વાગે
કાંઈ એવું ના ભાઈ, ગુડ ઇવનિંગ હોય. તમે કોમેન્ટ કરી નાખો હું રાઈટ છું કે નથી રાઈટ. તેજલ ભાભી થી જો અહીં બેઠા, ખાઈ લીધું?
ખાઈને હજી પાણી ન પીધું. આ બેન કહીએ ઘડીએ ઘડીએ ઉતરે છે, ઘડીએ ઘડીએ કવરાવે છે.
જો અત્યારે રોવા માંડી, જો પાછી રોવા માંડી. અત્યારે છે ને લાઇટ ચાલુ ન રાખતો, અહીંયા જેવી રીતે લાઇટ શરૂ છે પણ પડદો આડો રાખવો પડે અને મોબાઈલની લાઇટ નથી રાખતો, કેમ કે પાછું જીઆનસી ની આંખમાં પાછું ઓલું શું કહેવાય લાઇટ પડે ને તો થોડુંક ઓલું તકલીફ પડે. એટલે નામ તો આમ એમ જીઆનસી નામ રાખવું ને થોડુંક અલગ પ્રકારનું લાગે, કેમ કે આપણે કોઈ જીઆનસી નામથી કોઈને બોલે એવું નથી. આમ પેલી વાર આપણે કોઈકને બોલાતા હોય ને અલગ પ્રકારનું લાગે. તમને આ નામ હાલે કે જીઆનસી?
હા.
હજી તો આમ તમને કોઈને ખબર નહીં હોય કે જીઆનસી નામ છે, અડધા મને ખબર નહીં હોય કે જીઆનસી નામ છે, તો ન ખબર હોય એને કહી દઉં કે જીઆનસી નામ છે આપણી ભત્રીજીનું. સોજર હુતી અહીંયા કા બેન કા હું જોઈ રહી? એટલે ઓલો હું નકરો રોવે છે અહીંયા. હે એટલે ભાઈ દા લઈ દે ને એને દા. મંડાણો કહી દઉં કે કઈ બોલો નથી દેતો અમને. કા શું લેવું? દા લેવી છે? એ દા લઈ ગયો ભાઈ આને. મમ્મી તે છે ને દૂધની બાટલી તૈયાર કરે છે. એ કોની માટે તૈયાર તૈયાર કરો?
ઓલા ડાઘાને ભૂખ લાગે ત્યારે પછી ડાઘો આને પાવાનું હોય એને.
ડાઘ આ છે ને ભાઈ, આ થોડી આ તો રેડી છે પણ આવડી હશે ને થોડીક તૂટલી છે. ઓલી ઓલી આવે ને શું કહેવાય, ઢાંકણું તૂટલું છે, નવી મંગાવવી પડશે.
હા, ઢાંકણું તૂટી ગયું છે ને, પાછું મંગાવી લીધી.
મંગાવી લીધી ને તો ઠીક.
હા.
હાલો અત્યારે છે ને ઓલા ડાઘાને દઈ ગયો દૂધ પીવા. હર્ષ ને એટલે ડાઘો નો મિનિંગ એટલે હર્ષ જો એટલે પણ બેઠું પીવી. તો એમાં છે એવું કે મિત્રો છે ને કાલે આપણે સઠ્ઠી કરીએ ને, હવે પહેલાનો બ્લોગ તમે જોયો તો આપણે છે ને પછી પહેલાના બ્લોગમાં સઠ્ઠી આપણે કરી હતી આપણે ભત્રીજીની. એમાં આપણે નામ તો રાખી નાખ્યું હતું પણ વ્લોગમાં આપણે નહોતું કીધું, કેમ કે વ્લોગમાં કહેવાનું ભૂલાઈ ગયું હાવ. સઠ્ઠીમાં હાવ રિયલમાં નામ તો પાડી દીધું પણ તમે બધા કોમેન્ટો કરતા રહી ગયા કે શું નામ છે, શું નામ છે, તમને કંઈ ખબર નથી એટલે લગભગ કોમેન્ટ કરતા હતા. તો આજ તમને ખબર પડી કે આપણી ભત્રીજીનું જીયાનસી છે. તો તમને આ જીયાનસી નામ કેવું લાગ્યું ને કોમેન્ટ કરી દેજો. પહેલા દિવસે છે ને ઇન્સ્ટાગ્રામમાં sk bhai પોસ્ટ મૂકી હતી કે તમને કયા નામ હાલ લાગે. એમ આપણે તેજલ ભાભીના આઈડીમાં ત્રણ પોસ્ટ નાખી હતી એક એક કરીને, ત્રણ દિવસ રેગ્યુલર ત્રણે ત્રણ પોસ્ટ નાખી અને એકમાં એક મિલિયન, પછી પાછી નાખી એમાં પાછા એક મિલિયન અને પછીનો લગભગ મિલિયનમાં ગયો. પછીના વિડીયોને કંઈ ખબર નથી પણ બધા એડા મિલિયન મિલિયનમાં બધા વીડિયો તમે ઠોકી નાખ્યા. ખ ને જ એ એ બે અક્ષર આવ્યા હતા. તો એમાં તમને જેટલા પણ અક્ષરના નામ આવડે ને એ કોમેન્ટ કરી નાખજો. તો તમે દસ દસ હજારો કોમેન્ટો ઠોકી નાખે, બોલો દસ દસ હજાર નામ, એટલા બધા નામ કોણ કોમેન્ટ કરે? ત્રણ વીડિયો નાખે ને એમાં ત્રણ એમાં દસ દસ હજાર કોમેન્ટો. તો યાર thank you so much, કેમ કે તમે બધા એટલો બધો સપોર્ટ કર્યો ને થોડુંક નામ ગોતવામાં મદદ કરી. એમાંથી આપણે એટલા બધા તો નામ ન રાખીએ કે એ પણ એમાંથી આપણે ખાલી બે સિલેક્ટ કર્યા હતા, એક જાગૃતિ નહીં, જાગૃતિ નહીં, લગભગ જિજ્ઞાસા અને જ્યોતિ, એવું કંઈક બે નામ હતા. એમાંથી પાછું એક સિલેક્ટ કરવાનું હતું, એમાંથી આપણે કર્યું સિલેક્ટ જીયાનસી. તો એવી રીતે આપણો સ્ટ્રગલ રહો, સ્ટ્રગલ કયો કે પછી શું કહેવાય કંઈ ખબર નથી, પણ આપણે જીયાનસી પછી નામ રાખી લીધું આપણે.
હસ કેંજો કેંજો એ આ કોણ છે આ?
હર્ષ જો અહીંયા હતાઈ ગયો અહીં, આમ જોજો આગળ આખું ગોદડું વઢી ગયું. એ જીવા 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 જો જો ઓલી જગી એ જો. ઓહો હો, આપણો Vlog સ્ટાર્ટ કરી નાખો. હું ચેક એટલે વાહ, એટલે Vlog મેં કોંગ્રેચ્યુલેશન કીધું, આમે કોંગ્રેચ્યુલેશન ભાઈ તને.
મેં જોયો નતો.
Thank you, thank you, thank you.
આ જો કહી દઉં ને બાબુ નાખાને જવાબ દી દે પાછું કરે એમ કે ઓલું રેમ પાછો એમ કે. ગુડ મોર્નિંગ મિત્રો, તો સવાર પડી ગઈ છે અને છે આ બીજો દિવસ. ભલે પણ જો આપણા સૂરજ દાદા તે ઉગી ગયા છે મસ્ત મજાના કેસરી કેસરી અને ખુલ્લું વાતાવરણ. ભણવા કરે જવાનું છે?
જવાનું જ છે પાંચ મિનિટ.
કેટલી વાર છે? પાંચ જ મિનિટ વાર છે.
હા.
મમ્મી જોઈ છે ખાવાનું બનાવે છે, રોટલી બનાવે છે ને ઓલા પણ રોટલા તો બની ગયા છે, રોટલા અને શાક. કેટલી વાર છે મમ્મી? આ ભૂખ લાગી છે સવારમાં સવારમાં
આગળ બની જાય, શું વાર લાગે.
છે ને. અત્યારે વાગ્યા છે આઠ. આવડે છે ને વાર એટલે મોડા ઊભા થઈ, આમ તો આ મોડું જ થઈ ગયું, પણ આજ મેં વિચાર્યું કે આજ વહેલા ઊભા થઈ જાય, તોય તી આઠ તો વાગી જ ગયા. એમાં એવું છે એવું કે છે ને આમ મોડું મોડું જગે ને એટલે એમ થાય કે વહેલા હાર જાગવું વહેલા હાર જાગવું, પણ જગાતું જ નથી. કેટલી કોશિશ કરી આપણે જાગવાની પણ જગાય જ નહીં, તો શું કરવું? પણ કાંઈ વાંધો નહીં, આજ થોડી થોડી એમ વહેલા હાર જાગી ગયા. હવે થોડુંક હજી વહેલા હાર જાગવાનો પ્રયાસ કરશું, આમ કરીને કરીને વહેલા હાર વધારતા આવું. હાલો અમે જલ્દી ખાવાનું બનાવવા, બહુ ભૂખ લાગી છે. ને આ છે ને મિત્રો આમ જોતો હતો ને આપણી આઈડી, એમાં આપણે કાલ વીડિયો નાખ્યો હતો ત્રેવીસ કલાક પહેલાં, એમાં તેર કે વ્યૂઝ આવી ગયા. સાત દિવસ પહેલાં એમ નાખ્યો હતો, એમાં ખાલી ટુ ટુ કે થી ખાલી ત્રેવીસ કલાકમાં તેર કે વ્યૂ આવી ગયા, બોલો. તો હવે મારા મનમાં એમ થયું કે હાલો આજથી છે ને daily vlog કરી નાખી. એમ થાય તો નહીં પણ પ્રયાસ કરશું, બીજું તો હું દરરોજની ગણે. કેમ કે છે ને આપણે કીધું ના કહીએ છીએ કે daily vlog કરી નાખી, daily vlog કરી નાખી, પણ થતા જ નથી. અને હજી મારાથી થતા જ નથી. આજે આવવાનો જ નહોતો. ફૂલ મેં કોશિશ કરીને અત્યારે ભાગમાં છે ને કટકા બે ત્રણ ઉતારી નાખ્યા ને ભાગમાં એડિટિંગ કરી નાખ્યું, પછી વીડિયો અપલોડ કર્યો. તો હવે પ્રયાસ કરી આજથી daily vlog કરવાનો.
હા, વેલા ઊભા થતા હોય તો બની જ જાય.
હમ જાણ છે કે કામે
જવાનું છે ભાઈ આગળ. daily vlog મૂકતી કેમ નથી મૂકતો?
કોને હમણાંથી થતા નથી, પણ મારે શું કરવું?
એટલા બધા વાટ જોવા કરે છે. daily vlog મૂકવા પડે.
હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, આજથી છે ને daily vlog નો પ્રયાસ કર્યો. હું બ્લોગને છે ને આપણે આજ એન્ડ કરી દઈએ. જો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.